જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે જવાનું છે તો પતંગ લેવા માટે, રેડી. અને અમારા ભાઈબંધને થોડીક સમસ્યા આવી ગઈ છે. ભાઈબંધ કહી જાય, શું સમસ્યા આવી?
હેપી મકર સંક્રાંતિ.
નહીં મેડી મકર શું કહેવાય?
તો એની પહેલા આપણે પોણી વળી ગયું છે.
નહીં, ટકાટક.
પોણી વાળા તો કાલ નવરા હતા પતંગ ચકાવવા માટે.
નહીં, તમાકુ પહેલા શું કેવું?
તમાકુ પહેલા.
ઉત્તરાયણ તો કાલ જાતી રહે.
ઉતરાયણ કાલ જતી રહે પછી.
નહીં,
તો આપણે જવાનું છે આજે લેવા માટે.
પતંગ લેવા નહીં, દોરી તો આપણે લાઈન નાખી છે, રેડી, એકદમ ટકાટક. અને અને થોડીક પોરની પડી છે એટલે નહીં
લાઈન નાખી છે. કોઈ ટેન્શન લેવાનું આવતું નથી.
નહીં
આમ બસ આપણે કહી દો એડવાન્સમાં હેપી મકર સંક્રાંતિ.
નહીં, મેં મકર સંક્રાંત નહીં, નહીં.
નહીં, સકર મકરાંતિ. તો મળીએ આપણે આગળ જઈને.
નહીં, આગળ જઈને હજી અમારા ભાઈબંધને પોણી વળેરું, પોણી વળ્યું છે. કેટલા વાગે લાઈટ જાય?
હા, લાઈટ જાય એક વાગે, પણ હવે માપા ખાઈને આવી.
કેટલા વાગે લાઈટ જાય? નહીં,
એટલે આપણે પોણી વાળશે, આપણે નાહી ધોઈ ખાઈ પતંગ લેવા જઈશું.
રેડી રેડી. તો આપણે હવે હું ગયો તો દુકાને, રેડી. તો હવે આપણે ઘરે જા, ઘરે જઈને પછી ભાઈબંધનો ફોન આવે એટલે પાછા આવશે, તો ત્યારે આપણે મળીશું. તો બને હજુ વ્લોગમાં. તો ફાઇનલી મૂન મારો ભાઈબંધ નાહી ધોઈને હવે ઉપડ્યા હતા ગામમાં. શું કહું ભાઈબંધ? ટકાટક ભાઈબંધ એપલ નહીં, ભાઈબંધ વ્લોગ નહીં બનાવો?
ધોઈ હા હા હમણાં મંદિર
નહીં બનાવો? હમણાં મંદી ચાલે. ભાઈબંધને આઈફોન લાવ્યો તો મંદી ચાલે છે. નહીં, રેડી. તો આપણે જરા ગામમાં પતંગ બતંગ લઈને અહીંયા.
તમે ગામમાંથી પતંગ પતંગ બધા નાખો જો જો લેવાથી.
નહીં, એ માહોલ કેવો છે ખબર નહીં કે માહોલ સારો હશે તો બતાવશે ને બાકી ભીડ ભીડ હશે તો બતાવશે નહીં.
નહીં,
વળતા તો પણ પતંગ લઈને આવશે ત્યારે બતાવશે. તો બને હજુ
બ્લોગમાં બ્લોગ.
તો મિત્રો, આપણે ફાઇનલ દોરી લઈને આવી ગયા છે એકદમ ટકાટક. પતંગ બતંગ બધું લઈને આવી છે. જો આ જો ખાલી ભાઈબંધને પતંગ લાવ્યા છે. શું કે ભાઈબંધ?
લોટ પતંગ લઈને આવશે તો હોદ ના લાવવાની બાકી.
નહીં. હોદને લાવવાના છે થોડાક. તો અત્યારે લેવા ગયા હતા એકલા પતંગ, પણ દોરી ગમી છે, દોરી લાવી નાખી નહીં ભાઈ, એટલે પતંગ ઓછા લાવ્યા છે. હોદના બીજા લાવશે. રેડી. દોરી ચીવી લાવી બતાવી નાખું તમને. આ છે અમારા અશ્વિનભાઈનો ભાઈ યુવરાજ. જો ખાલી ખતરનાક નહીં, બ્લેક એન્ડ વ્હાઈટ એમ કીધું છે કે અંદરથી બ્લેક આવશે, તો ભાઈ ખબર નહીં આવે કે નહીં આવશે. નહીં પપ્પા?
હમ હતર વાગે હતર વાગે.
એ એ નહીં, રેડી, એકદમ ટકા. શું કે ભાઈ કોઈ કેવું હોય તારે?
મોજ છે.
હેપી મકર સંક્રાંતિ એવું લોકો કહીને કહીએ છીએ.
આપણી સકર મકરાંતિ
નહીં, કમિંગ સૂન, કાલે જ છે. અને આજ આજનો બ્લોગ આપણે આજને જ નાખવો પડશે, કારણ કે કાલ ઉત્તરાયણ છે, એટલે ઉત્તરાયણનો તો
કાલે જ. ઉતરને તો ઉતરના દાડે નાખવો પડે.
નહીં, ઉત્તરાયણનો હજી ઉત્તરાયણનો પછી બે ઉત્તરાયણ છે ને બીજા દાડે આવે છે. રેડી, કારણ કે
કાલ નહીં આવે ઉતરનું. ઉતરનો કાલ તો આખો દાડો બનાવશે, પછી પમ દાડો આવશે.
નહીં,
બાકી ઉતરના દાડે વહેલા સો વાગે ધોઈ નાખવાનો. સો વાગે ખાતો સાડા સો ધોઈ નાખવાનો, મસ્ત આવશે.
સો વાગે, સાડા સો.
આપણે બ્લોગમાં આપણી કોમેડી થતી હોય, પતંગ કાપણ ધોઈ નાખવાનું.
અને- અને આ વખતે વિચાર છે ઉત્તરાયણનો કલાકનો બ્લોગ બનાવવાનો છે. શું કે ભાઈ, બની જાય ને?
કાલ કલાકનો આપણે ટાર્ગેટ લઈ જ લીધું છે કે કલાકનો બ્લોગ પૂરો કરવો એટલે પૂરો કરવાનો જ.
રેડી,
આખો દાડો થાય આખી રાત.
સપોર્ટ કરતા રહેજો. અને આપણે કબન બોધવા, કબન ચાર બોધવી.
તો હમણે તો અમારે અહીં રિવાજ છે, રિવાજ નહીં પણ કહું છું, એટલે અમારે ખાલી પડે પડીને જવાનું છે, કેમ કે અમે ગામમાં પતંગ સકાવતા ને કહેતા નહીં કે પતંગ તાળી જાય, એટલે અમે ખબર બધા નહીં.
નહીં નહીં, આ કોઈ કહેતા નહીં. નહીં, કબર કબર બાંધેલી હોય ને એટલે મારે તાળી જાય છે નહીં.
હમ
એટલે આપણે છે ને ખાલી એમને ફોટો પાડીને જવાનું અહીંયા જઈને ખાલી કબર બાંધવાની
તો પહોંચ્યો એમ અમારે એક મિનિટ થાય પણ કોઈ પતંગ કોઈ તાળવા નહીં દેવાનું. એક હાથે અમે તાળી લાવશે પણ તાળવા નહીં દે.
નહીં, તાળવાની કહેવાય નહીં. અને એક આ ધ્યાને પતંગ લાવ્યા હતા પેલા ડબુકડા નહીં, ભણિયા માટે તો ઓલા મોટું પટલું મોટું પટલું એ ઉડી જાય ઉડી જાય ઉડી છે જાય બુડા તું.
આ અમારે ભણ્યો છે ને ભણ્યો, એના માટે તો અમારે લઈ લેજો.
અને આપણે શ્રવણભાઈ નથી એમને માલ જીતા છે પોસ પતંગ તો શું કે ભાઈ બેન
અમારે દુકાનવાળો ભાઈ મોજીલો મોણા, અમારા માટે કોઈ ના નહીં.
નહીં, શ્રવણભાઈ આપણે નહીં, ના નહીં, મસ્ત મોણા એમ પોસ પતંગ તો એને એમને માલ જીધા.
ગમે આવે
અને ફિરકીનો ભાવ આપણે વ્યાજબી કરી આલ્યો છે મસ્ત એકદમ ટકાટક આપણને પોહાય એવો રેડી.
હા તો વ્યાજબી મસ્ત. હમ
શું કહ્યું વિરાજભાઈ, તમે કોઈ કહો?
જય માતાજી કો.
જય માતાજી.
રેડી.
વિરાજભાઈને મસ્ત દોરી લાવી નાખી છે. તો મિત્રો આપણે દોરી લાવી હતી એનો ટેસ્ટિંગ કરવાનું છે નહીં ભાઈબંધ?
હા
હે ભાઈબંધ, દોરીનું ટેસ્ટિંગ કરવું છે ને?
હા તો આપણે દોરીનું ટેસ્ટિંગ કરી નાખો.
નહીં, જેવી કાપે છે ત્યાં પતંગ ક્યાં સકર બીજું પેલું સકર પાડો બતાવી ગયું ઝૂમ કરીને તમારે.
હમ
આ સકર પાડો રેડી. તો અહીંયા આપણે હવે ભાઈબંધ સકારો પતંગ એની ટેસ્ટ દોરીનું ટેસ્ટિંગ કરી હા. તો બટા એ અહીંયા જાવું એટલે ઉભો રે મેલાવું હું ગાડીમાં પતંગ મેલાવું મેલાવું. હે અમારા ભાઈબંધ પતંગ સકાવે જો ખાલી એકદમ ટકાટક.
બિલકુલ પકડ કીધા.
મારા ભાઈબંધ ફિરકી મને પકડાવે, શું કરવાનું કહો? ઉભો રે ઉભો રે, ચા ચા લઈને જાય બુડા તું મને
આ ધોળો પત્તો કાપે એટલે સમજી લેવાનું દોરી આપણે બહાર ફૂલ
નહીં. આ ધોળા પતંગ કાપવાનો છે, દોડીનું ટ્વિસ્ટિંગ ચાલુ છે.
ગમે તેનો હોય.
દોડી ચેવી લાગે ને ભાઈબંધ, મસ્ત વ્હાઈટ કલર દેખાય એકદમ ટકાટક.
હા ના
જંતીબા જંતીબા બા આટલે રાખ હવે.
ત્યાં શું છે
હા એકદમ ટકાટક
પણ આગળ આગળ
ને એકદમ ટકાટક. આપણો ભાઈબંધ આપણે ફિરકી પકડાઈ જુઓ. એ અહીંયા ભાઈબંધના બટાકા, ભાઈબંધ તમારા છે ને બટાકા રેડી એકદમ ટકાટક. હે
આપણા પતંગ વાંચી ગયો પવન ચિત્ર પતંગ
પતંગ તો દેખાતું જ નહીં, વ્હાઈટ છે એમાં પાછું.
પાણી
કેટલે જાય બુડા તું મને, કેટલે લઈને જાય?
હવે હે હે લપેટ.
રેડી, ટેસ્ટિંગ થઈ ગયું ને? કલર ટકાટક, એકદમ ટકાટક. રેડી, પતંગ કપાઈ ગયું.
શું કાપે છે?
જો આપણું કપાણું નહીં. શું કે ભાઈબંધ, કોક દોરી વિશે કઈ જડ્યો હોય
આ દોરડીના વસૂલથી પૈસા થોડા.
નહીં?
એ તો આઈડો પડ્યું, તારા આઈડો પડ્યો એના.
થોડાક થોડાક જ લે નહીં.
હા, એમને પૂરા પૂરા વળી
હા, એમ કે કે
આય પડ્યો નાકમાં.
રેડી, ઓલું પતંગ કપાઈ ગયું, બીજું હતું પતંગ ચાઈ ગયું લે, દેખાતું જ નહીં.
પતંગ. હવે આ બીજો ભાઈ ચડાવેલો છે પતંગ, આપણે એનો પણ લઈ લઈએ.
નહીં
ચાઇનાનું કાપી નાખે.
તો હવે આપણે થોડાક આગળ જવાની વિનંતી કરશું.
વરે આ રહ્યું ભાઈ પતંગ, આ રહ્યું ભાવ દેખાય જ નહીં.
દોરડી દેખાય પતંગ એ બધું વ્હાઈટ વ્હાઈટ છે એટલે
નહીં, વ્હાઈટ વ્હાઈટ છે એટલે દોરીમાંથી દેખાય એમ.
ફિરકી પકડો.
જો આપણું પતંગ કપાઈ નહીં ગયું, એકદમ ટકાટક છે. અને ઓલું પતંગ કપાઈ ગયું
આપણે ખાલી ઉપર નાચે પડતું કરીએ એટલે પતંગ એનો હેડ લઈને કપાઈ ગયું.
શેક નહીં. દોરીના ભાઈ પૈસા પૈસા વસૂલ છે. શું કેવું?
દોડીને હવે આપણે જોઈ નાખ આમાં કામ કરો.
એમાં કાવતો તું કાળો આવેરો છે, તું કાળો આવેરો.
હા, તો હું એમ કાળો છું. લઈ લી ટીશા,
રેડી, હવે આ પતંગ દેખાય. જો આ પતંગ એક કાપવાનું છે આપણે. શું કેવું ભાઈ બંધ? આ પતંગ આપણે આપણે કાપી નાખવાનું છે એકદમ ટકાટક. અને અમારા ભાઈબંધ પાછો આઈડિયા છે મકા મને મકા આવે છે ભાઈબંધ, ચમ ખબર હે? કારણ કે તું કાળો આવે એટલે.
એક પતંગ કાપી નાખો તુષારજી.
આ પતંગ કાપી નાખવાનું છે આપણે એકદમ ટકાટક. ને આપણું પતંગ તો હમણાં છે સૂર્ય બાજુ, એટલે દેખાય નહીં ઓછું. રેડી, બાકી દોરીના પૈસા વસૂલ છે. રેડી નહીં, એક પતંગ તો આપણે કાપી નાખ્યું,
પૈસા વસૂલ, પૈસા વસૂલ જ બસ.
મને પટોલ પતંગ
એક પતંગ તો આપણે કાપી નાખ્યું.
ઉપલો લાયસન્સ ઉતરાણ પર પડી.
આ જો અમારા ભાઈબંધની ખેતીબાડી એકદમ ટકાટક.
પેલું આવ્યું
બટાકા છે યાર. આ છે ફુવારો ને મારા ભાઈબંધ છે કુવારો.
વિચાર પેલો
નહીં ભાઈ, રેડી, આ છે ફુવારો ને મારા ભાઈબંધ છે કુવારો.
હા, રેડી રેડી. ઓનલી ફોર, ઓનલી ફોર. ટીશા હાજર કરી જાડો, ફેડ લઈને લઈ લો,
નહીં, આ લાલ પતંગ આપણે કાપવાનું થાય છે.
અરે
યુવરાજ, આ પકડ દે, હું આ પતંગ બતાવું હમણાં આવતા. આ ફિરકી પકડી. રેડી, પતંગ બતાવું.
લઈ લો.
થોડું બીજું લઈ લે. કાપવાનું કાપતા
રેડી, આપણે આ લાલ પતંગ કાપવાનું છે. શું કર્યું?
તુષારજીનો પતંગ પણ હવે
નહીં, દોઢું જાય છે.
એક કાપી
આ પતંગ કાપવાનું છે.
પડ્યું, પેલા પડ્યું.
એક તો કાપી નાખ્યું
દોરડું સારું આવ્યું.
નહીં,
કચાક કચાક
અડધો અડધો બાજુ અડધો હરખું મેલ્યું નતું, મા
ચાલ
પૈસા વસૂલ છે દોરીના.
એમ
હો, એક પતંગ તો ઉડાડી મૂક્યો, બીજું ઉડાડવાનું જ છે હવે.
બીજું ઉડે એટલે પછી પાવરફુલ વળી પૈસા આવશે.
નહીં
આ એ પતંગ કાપ્યું ને આ પતંગ કાપ્યું.
છે જ ભાઈ, તાર પતંગ હાર્યો.
આપણું હવે આ કાપેલી વાત.
આ રહ્યું ભાળો ભાઈ બંને પતંગ કોઈ ચક ધીરમેલો તો નહીં પડે આટલામાં છે નહીં. ધીરમેલો ડાબીન
મોટા ના થાય, બેઠા રહ્યા.
ના.
વીડી પર હરડા દેવી છે.
પણ દોરી હારી હો, ખતરનાક છે.
પતંગ આવી લ્યા.
ચેમ આમ કરે ભોપા તારું પતંગ
દારૂ પી મગા લેતા ખરા.
ચલાય ભોપાઈ મખા.
ટ્રુકોલર દ્વારા ઓળખાયેલ કુડેચા વિજય આર આકોલી તરફથી ઇનકમિંગ કોલ.
તો આપણે આવી ગયો તો વિજયભાઈનો ફોન, એટલે બ્લોગ થઈ ગયો તો બંધ. પણ આપણે છે જેવા તેવા પાછો ચાલુ કઈ નાખ્યો. શીખો ભાઈ બેન. એ વિજય ફોન આવતો હતો લે
શું કે તો
શીખા, મેં ઉપાડ્યો નહીં, ફોન બ્લોગ ચાલુ હતો એટલે.
કશો વાંધો નહીં.
નહીં તો હમણાં પતંગ સકાવશે એટલે ખબર પડી જાય.
ના ના, આપણે પતંગ ભાળી કીધું છે કે હેરો થકાવેલો છે એટલે.
નહીં વાળ કપાઈને આવતા રે આટલી વારમાં.
હવે આ ભાઈ કપાઈ જાય છે.
રેડી રેડી. હવે આપણે આ પતંગ કાપવાનું છે. સો કરોડના કેમેરાથી હું ઝૂમ કરું છું. આ બે પતંગ, આ વ્હાઈટ કલરનું આપણું છે. એક મિનિટ હો, એક મિનિટ. વ્હાઈટ કલરનું આપણું પતંગ છે અને લીલા લાલ કલરનું પતંગ બીજા ભાઈનું છે, તુષારભાઈનું.
એટલે ભાઈ ભાઈ આવી ગઈ છે વાટી.
એ પતંગ આપણે કાપવાનું છે. શું કે ભાઈ બેન, પકડું
બે માંથી દાદાને કપાઈ ગયું છે.
નહીં? જઈ ગયું, ઓટી આવી ગઈ.
વાટી આવી ગઈ છે. લપેટ કાપ્યું છે.
રેડી.
બે પતંગ આપણે કાપી નાખ્યા એના દોરડેથી ફાઇનલી.
હા હા, કાપ્યું કાપ્યું. નહીં એકદમ ટકાટક. તો ખાલી આપણું પતંગ હજી કપાણું નહીં, આજે કપાઈ ગયું. પાળો જાયરું
પેલું જાયરો લાલજો, આ દોરડી આવી છે મજબૂત આપણે.
મેં કાપ છે એટલે મને કપાલ.
નહીં, આ જાયરું પાળો, આ જાયરું પાળો પતંગ.
હવે તો હવે ઢાળી માળી નાના ઉપર મિલ ગયો એટલે આ દીધું. આપણે કીધું પતંગ કાપવા ઉપર આવી ગયા છે.
રેડી. હવે બીજું પતંગ આપણે કાપી નાખવાનું છે. ફાડ લઈને ફાડ,
આ વારા એક કાપીને.
આ ફાડ લઈને કાપી જ નાખવાનું થાય છે. શું કેવું?
હમ
આપણે બે પતંગ હે એકદમ ટકા ટક કાપ્યા છે. દોરી ખતરનાક આવી છે. શું કેવું ભાઈબંધ?
કોઈ નહીં કાપ્યું.
ભાઈબંધ ચાઇના દોરી વિશે શું કેવું તારું?
મારે બોલ
ચાઇના દોરી વિશે લ્યા શું કેવું?
ચાઇના દોડી ના લવાય.
કારણ કે
ચાઇના દોડી હવે જોઈએ આપણે જૂની અડી છે, એમાં પક્ષી રહે ને એને આ દોડી હતું ને કોઈક ક્ષેત્રમાં પડે ને તો હળી જાય.
નહીં, હાચી વાત છે, હાચી વાત છે, હાચી વાત.
ચાઇના દોડી કોઈ દાડો હળે નહીં. આપણે આપણે હાદી જ દોડી લાવવાની.
નહીં
આપણે હાદી દોડી કાપે દો ના કાપ્યો.
શેક નહીં તારે પછી આપણું કપાઈ જાય તો કોઈ વાંધો ના આવે એમાં. બાકી ચાઇના દોરી નહીં વાપરવાની.
હા, એમ છે. એ તો કાપ કપાણ તો રહેતું જ રહેવાનું.
શું કેવું?
હમ ચાઇના દોડી કરતા હાદી લાવું.
હા, આપણે હજી પેલી તો કાઢી જ નહીં લ્યા. હે આપણે પેલી હજી કાઢી જ નહીં, આપણે લાવી દો
હમ એ આવી સેમ કોપી જ છે.
નહીં, આવી જ છે. અને પેલી પોરની પડી
એ તો પટી જાય. આજ સોજના આનથી ચડાવજો ભરું તો પટી જાય.
નહીં.
થોડી છે.
રેડી. બાકી આપણે ચાઇના દોરી યુઝ કરતા નહીં અને તમે પણ ના કરતા મિત્રો.
આમ ક્યાં થાય?
શું કેવું ભાઈ? ચાઇના દોરી યુઝ ના કરાય.
ચાઇના દોરીનો ઉપયોગ ના કરતા, જે પણ કરે છે હમણાં આપણે કહી દઈએ, ચાઇના ઉપયોગ દોરીનો ઉપયોગ કરવાનો જ નહીં.
નહીં નહીં
સરકારે અમે બંધ કરી દીધી છે તો આપણે બંધ રાખવાની.
તો ચેક સોની સોની તો આવી જાય છે નહીં.
એક સોની સોની આવે તો આપણે લાવવા માગતા નહીં.
નહીં નહીં, આ તમે જોયું કે નહીં રૂબરૂ?
તો હાદી જબરજસ્ત કાપે છે.
શું કેવું?
બીજું જોઈએ કે બે પતંગ આપણે પટ પટ લઈને ઉડાડી દીધે.
નહીં, આ બીજું ઉડાડે એટલી વાત છે
હવે આ ત્રીજાનો વારો આવે છે, પણ એને અમારે ભાઈએ પતંગ નેસું લાવ્યું છે.
નહીં. આ તો બે પતંગ
ભાઈ આવડતી નહીં પતંગ કાપતા.
આમાં કદાડો હળવો પડે, દેખાતું જ નહીં પતંગ.
થઈ જાય પણ હા,
અમારા ભાઈબંધના બટાકા બાકી એક નંબર છે. શું કેવું ભાઈબંધ, તમારા બટાકા રેડી છે એકદમ ટકાટક.
બટાકા આપણે અમુક હવે આપણે આમ ખેતી ખેતરનું બધું કામ રેડી ચાલે છે.
હમ
આમાં કામ રેડી ને આમાં કાં જુઓ ખેતરમાં કામ રેડી.
રેડી એકદમ ટકાટક. જો ખાલી નજારો, ક્ષેત્રનો નજારો એટલે તમને ખબર જ હશે, રહેતા હશે ક્ષેત્રમાં, ગામડામાં રહેતા હશે ખબર હશે
બસ તો અમે તારા દાડો કાપ કાપ જ કરવાના છે પૂરા.
નહીં.
હા, દમુ.
શું શું લ્યા?
આટલું મને કાપવા જ.
એટલે હવે પતંગ દેખાવાનું કાઠું કોમ નહીં ભાઈબંધ, પતંગ દેખાવાનું કાઠું કોમ હવે.
હા
આ ધીમે ધીમે
ગુલાબજા
સૂર્ય દાદા
રાહુલ ઢીલા બાજા થોડી
રાહુલભાઈ કે ઢીલ મેલો થોડીક યાર તો મજો આવે એમ.
તમારું પતંગ હવે એક પાંચ એમ છે
ક્યાં છે પતંગ? હવે દેખાણો દાડો હમો પડે લે.
એ આવ્યું હો.
રેડી આપણો પતંગ તો ફાડ ફાડ હમણાં
આ પતંગ લે એમ છે હવે.
ઉડાડી મેલવાના. ઢીલ મેલ ઢીલ મેલ થોડી બધા દોડીએ ને મજા આવે. રાહુલભાઈ પતંગ ચકાવરા છે, આવી ગયા છે બે પતંગ રેડી ટકાટક.
ખેંચી મારું એટલે કપાઈ કપાણ.
ઓલે ખેંચી તો ઢીલ મેલ હતી,
મેં બે વખતે ઢીલ મેલી એટલે ખેંચ એટલે દોડી ત્યાં.
ઢીલ મેલ કે પણ ઢીલ મેલ ને આપણે તે જેમ કાપતો એમ જ કરી.
હમ ટેસ્ટ કર.
હા નહીં, આ પતંગ આપણે કાપવાનું છે.
દેખાય
દેખાય દેખાય આપણું પતંગ વ્હાઈટ છે ને એટલે નહીં દેખાતું.
આપણું એ હઈ
હા અહીંયા અહીંયા ટાટો ટાટો પડી.
કોણ
ખાલે જો એનો મારે
ચાલ ભાઈ પતંગ એ
એક ભાઈનું પતંગ આપણે હવે ખલાઈ દીધું છે કાપા.
નહીં
ખાલે
રેડી. આપણી દોરી તો એક નંબર જ આવી છે. શું કે ભાઈ ટકાટક આપણું પતંગ તો છે ને બાકી એકદમ ટકાટક આમાં ચડેલું છે નહીં.
હમ એટલે પણ પડે આપણું ખલાય.
લઈ રાખ લેવાનું પતંગ કે ઢીલમેલ તો આટલે કોક આવે પતંગ કોક કાપતા ફાવે યાર.
એટલે જીવ તું આપણું
હે એ હલવાયા પાવળિયા હલવાયા
એટલે આપણું પતંગ હેવી
નહીં. ડ્રાઈવર આવી છે આપણો
બાકી ફાઇનલી આપણા ભાઈ દોડી આવી ગઈ રેડી.
નહીં.
જેવી તેવી તો લાવી જ નહીં, કાપી જ નાખે.
પૈસા વસૂલ છે. શું કેવું? ખેતજીપુર ભવા ચઈ ગયું
બધા બધા એમને ખોલાઈ ગયા.
અહીંયાનો પતંગ જો ઘુમેડા ખાયરો.
વાય ખબર વાય વાય કાટ કરું.
શું લ્યા?
हम्म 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 हम्म। <laughs> ये है मेरा दोस्त,
હા
કટ કરે છે, કટ કરે છે.
વાહ,
ये है राहुल भाई का भाई
આઈ ભાગ છે.
कुलदीप। यही है भाई बहन, कैसा लग रहा है? हो क्या हो करोड़ ना कैमरा से तो झूम कहीं जाशु
દોરડી મસ્ત આવી જશે, કોઈ ટેન્શન નહીં.
नहीं માર્યું છે ખતરનાક છે બાકી નહીં શેક નહીં
આમ દોરડી પતંગ બતાવી દેખાય ઇન્સ્ટાગ્રામ,
નહીં
દોરડી દેખાય છે,
આપણે સો કરોડનો કેમેરો છે ખબર નહીં.
ઉડે આકાશમાં.
રેડી હવે રાહુલ ભાઈ તો કોઈ પતંગ સકા નહીં, સકાય એમ લાગતા નહીં, તો આપણે કેટલા પતંગ આપે ભાઈ બન?
આપણે બે ના દી રાહુલ કોક સકા.
એ એ મન તો સકાજી બુઢા, લે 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 સારી સારી તો સકાય
હવે આપણે ચડાવેલો તો આપણો ભાઈબંધ પતંગ.
નહીં લાવા ગયું બાબા.
હા હા, ટાટા પડી, ટાટા પડી.
એ ટાટો પર ટાટો પર આપણે રાખવાની છે દોરી, ઉતરાયણ કરવાની છે
આમાં તેથી આપણે કટકો દોરડો બગડ્યો નહીં, કેમ કે આપણું પતંગ જ કપાણું નહીં.
નહીં ખતરનાક. પણ હવે છે એ હું જોજે ખાલી ભાઈ એકલો કાચ છે ને, હે હું એકલો કાચ છે ભાઈ ખતરનાક.
હમ દોરડી બાકી લાઈન છે એવી.
આ વાજી ચીક શું લે ઓ તેરી
હા, વાજી હજી થોડીક થોડીક જો ઇધર अपन को લગ ગયા. આધી દોરડી વાગે છે તો.
નહીં તો પછી ચાઇના તો શું કરવાની નહીં બાબા, ચાઇના લવાઈ ગઈ.
હમ ચાઇનાથી આપણે નફરત થઈ ગઈ છે.
રેડી મિત્રો, તો હમણાં નાખો હું વ્લોગને એના જો. રેડી મિત્રો, તો અમારો વ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને આપણે ઉત્તરાયણના વ્લોગ મળીશું. આવજો, જય માતાજી.
જય જય માતાજી, હેપી મકર સંક્રાંતિ એડવાન્સ.